બધા ચાય પાયા.
માનો કે વધારે કોઈ દંગા ફસાદ તોફાન થાય તો બધી પોલીસના હાથમાં હથિયાર હોય. શું હોય? એ દાખલા અહીંયા રાખવામાં આવે. અહીંયા કઈ તારીખે બન્યો હતો, આ બનાવ બન્યો હતો અહીંયા.
ફરિયાદ એટલે F R R F I R first information report. F I ને અંગ્રેજીમાં એટલે જ્યારે તમે પોલીસ સ્ટેશનની અંદર આવો ત્યારે તમારી સાથે શું બન્યું છે, પ્રથમ માહિતી શું છે, તમને તમને શું થયું છે, શું તકલીફ છે, એ તમારે અહીંયા પીએસઓ જે હોય, પોલીસ સ્ટેશન ઓફિસર, પીએસઓને શું કહેવામાં આવે? એક જ ટેબલ એવું છે જે ચોવીસ કલાક ચાલુ હોય. કલાક સુધી અમને ત્યાં રહેવાનું, બરોબર? ચોવીસ કલાક પછી અમને ઓફ આપવામાં ત્યારે બી આપવામાં આવે છે. તો ફરિયાદ અત્યારે હાલ સ્ટેશન ડાયરીમાં નોંધવામાં આવે છે. એમાં નોંધવામાં આવે સ્ટેશન ડાયરી, જેને આ સ્ટેશન ડાયરી કહેવાય. શું કહેવામાં આવે? તો સ્ટેશન ડાયરીની અંદર એની ફરિયાદની નોંધ કરવામાં આવે. ખાલી શું કરવામાં આવે? આખા દિવસ દરમિયાન પોલીસ સ્ટેશનમાં શું શું બન્યું તો એની નોંધ અમારે આ સ્ટેશન ડાયરીની અંદર કરવામાં આવે કેટલા ગુના નોંધાણા, કેટલી અરજીઓ આવી, કેટલા લોકો પોલીસ સ્ટેશનની મુલાકાતે આવ્યા, એમને શું શું તકલીફ હતી, શું શું નિવારણ કર્યું અને ફરિયાદ દાખલ કરવા જેવું હોય ત્યારે એની ફરિયાદ પણ લેવામાં આવે તો સૌપ્રથમ આ ફરિયાદ છે, શું કહેવામાં આવે?
છે. છે. ફરિયાદ.
જુઓ, એની અંદર લખેલું છે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, બરોબર? પ્રથમ માહિતી અહેવાલ. તો અત્યારે હાલ નવો કાયદો આવ્યો. કયો કાયદો આવ્યો? નવો કાયદો, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, બરોબર? એસ એસ શું કહેવામાં આવે એને અંગ્રેજીમાં? એન એસ એસ. કઈ કલમ? તો એકસો ને તોતેર મુજબ. કઈ કલમ મુજબ નોંધવામાં આવે?
એકસો ને તોતેર.
બરોબર. પેલા જૂનો કાયદો હતો ત્યારે સીઆરપીસી કલમ એકસો ચુમ્મોતેર મુજબ ફરિયાદ નોંધવામાં આવતી હતી અને અત્યારે બીએનએસએસ કાયદા મુજબ કઈ કલમ આવે? એકસો ને તોતેર. તો ખાસ યાદ રાખવાનું, આપણી ફરિયાદ કઈ કલમના આધારે નોંધવામાં આવે છે? એકસો ને તોતેર. તો સૌપ્રથમ તમારો જિલ્લો લખવામાં આવે, પછી તાલુકો લખવામાં આવે, પછી એફઆઈ નંબર, બરોબર? એફઆઈ નંબરનો ડિજિટ સોળ આંકડાનો હોય. કેટલા આંકડાનો હોય? સોળ આંકડાનો હોય. પછી તારીખ હોય, પછી કયા અધિનિયમ મુજબ તમારી ફરિયાદ નોંધવામાં આવી છે. તો અહીંયા આ એક ફરિયાદ છે અમારે, બરોબર? અ, કાલે તમને ખબર છે કઠાળા ગામે આપણે અકસ્માત થયો હતો, બરોબર ને? જેની અંદર એક ભાઈનું મૃત્યુ થયેલું, તો એ એની આ ફરિયાદ છે, બરોબર? તો એને ચોવીસ કલાકની અંદર આ ફરિયાદ નોંધી અને અમારે એનો રિપોર્ટ કરવો પડે, બરોબર? તો એમને ફરિયાદ કરી દીધી છે અને આ ફરિયાદ તમે જોઈ શકો છો હાલ. તો એની અંદર સંપૂર્ણ માહિતી હોય, બરોબર? ક્યારે બન્યો બનાવ, ક્યારે બન્યો હતો, એને દાખલ દાખલ કરવામાં આવે ત્યારે સ્ટેશન ડાયરીમાં એની નોંધ કરવામાં આવે, ફરિયાદની આખી જે સંક્ષિપ્ત માહિતી રહી એ બધી એની અંદર નોંધવામાં આવે. ત્યારબાદ એનું જે સરનામું હોય, બરોબર, કઈ જગ્યાએ બનાવ બન્યો એની સંપૂર્ણ માહિતી આની અંદર દર્શાવવામાં આવે છે.
છે.
પછી અહીંયા કોઈ આરોપી હોય સામે તો આરોપીનું વર્ણન કરવામાં આવેલું હોય. શું કરવામાં આવેલું હોય? વર્ણન.
વર્ણન.
ત્યારબાદ જે આખી ફરિયાદ ટાઈપ કરેલી હોય એ આની અંદર નાખવામાં આવે છે.
છે.
ફરિયાદીનું નામ હોય, સરનામું હોય, કઈ જગ્યાએ રહે અને શું એની સાથે બનાવ બનેલો, તો એનો એની સંપૂર્ણ અંદર માહિતી આપવામાં આવી હોય છે. પછી કોની રૂબરૂ ફરિયાદ લીધેલી હોય તો જે જેના રૂબરૂ ફરિયાદ લીધેલી હોય એની અંદર પણ એનું નામ સરનામું અંદર લખવામાં આવેલું હોય છે.
છે.
અને છેલ્લે લાસ્ટમાં અહીંયા પીએસઓના અંદરમાં જે આવે એ સહી કરી અને આ જે અસલ ફરિયાદ હોય એ અસલ ફરિયાદને આપણે કોર્ટની અંદર મોકલવાની રહે છે.
છે.
જ્યાં તમારું જ્યુડિશિયલ ચાલતું હોય, માની લો કે અત્યારે અમારું જ્યુડિશિયલ પાટડી કહેવાય. શું કહેવાય? પાટડી.
પાટડી.
આપણા ચાર તાલુકા, ચાર પોલીસ સ્ટેશન છે, બજાણા, પાટડી, દસાડા અને ઝીંઝુવાડા. તો આ ચારે ચાર પોલીસ સ્ટેશનનું જ્યુડિશિયલ કસ્ટડી આપણે પાટડી કોર્ટ ખાતે રાખવામાં આવે છે.
છે.
અહીંયા જે આરોપી પકડવામાં આવે એને ફરિયાદના આધારે એને આરોપીને આપણે પાટડી કોર્ટમાં રજૂ કરવામાં આવે છે.
છે.
ત્યારબાદ એના જે કોઈ હોય ફરિયાદ દાખલ થાય પછી આરોપીને કેવી રીતે જામીન મુક્ત કરવા, જામીન લાયક ગુનો ન હોય તો એને જેલમાં કોર્ટમાં પણ રજૂ કરવામાં આવે છે. પોલીસ આરોપીને ચોવીસ કલાક સુધી રાખી શકે છે, બરોબર? હવે કંઈ પૂછવું હોય તો કોઈ એફઆઈઆરની અંદર.